હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાવાની મજા આવે તેવા ભરેલા રીંગણાના શાકની સ્વાદને બમણો કરી દેશે તેવો ભરેલા મરચાંનો, ભરેલા રીંગણાનો આપણે એકદમ ચટપટો મસાલો બનાવીશું.
recipe,
અને આ મસાલો બનાવીને તમે મહિના દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ તમારે ઈચ્છા ભરેલું શાક ખાવાનું થાય ત્યારે તમે ઇઝીલી ફટાફટ 5 જ મિનિટમાં શાક બનાવીને એન્જોય કરી શકો છો.
છો.
આજે ઘરે એકદમ સરસ રીતે બધા આંગળા ચાટતા થઈ જશે ને એવું સરસ સુપર ટેસ્ટી ભરેલા રીંગણાનું શાક બનાવીશું. તો ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે રીંગણાની જરૂર પડશે. તો મેં અહીંયા આ રીતના રીંગણા લીધેલા છે અને હંમેશા ભરેલા શાક બનાવવા માટે ફ્રેશ રીંગણાની જ પસંદગી કરવાની. જો ફ્રેશ રીંગણા હશે ને તો એનો ટેસ્ટ પણ શાકનો અલગ આવશે અને શિયાળાની તો વાત જ અલગ છે. શિયાળામાં તો રીંગણું આમેય સરસ જ માર્કેટમાં મળે છે અને શિયાળામાં ભરેલા રીંગણાનું શાક ખાવાની પણ મજા આવે છે. તો ત્યારબાદ આપણે જે આ સાઈડના પાર્ટ છે ને એને આપણે આ રીતના રિમૂવ કરી લઈશું અને આ રીતના જે ડીટિયાનો ભાગ છે ને તેને આપણે અડધો આ રીતના કાપી નાખવાનો છે. જો તમે સાવ કાપી નાખો ને તો પણ ચાલે, પણ જો આપણે લગ્ન પ્રસંગમાં ખાતા હોય ને ત્યારે તમે જુઓ આ રીતના દંડલનો ભાગ હોય જ છે. તો હવે આપણે આ રીતના રીંગણામાં ઊભા અને આ ક્રોસ આ રીતના પ્લસની નિશાની આપી દઈશું, જો આ રીતના. અને તેને આપણે સીધા જ છે ને પેલાં ડાયરેક્ટ આ રીતના પાણીમાં એડ કરતા જશું, જેથી રીંગણા છે ને એ કાળા ના પડે. તો આ રીતે મેં અહીંયા રીંગણાનું કટિંગ કરી લીધું છે. તો હવે રીંગણાનું કટિંગ તો થઈ ગયું છે, પણ રીંગણાનો એકદમ ભરવાનો આપણે ચટપટો મસાલો બનાવીશું. તો તમને બનાવવા સૌથી પહેલાં તો મેં અહીંયા એક વાટકા જેટલો મેં અહીંયા મગફળીનો ભૂકો લીધેલો છે. તેને મિક્સર જારમાં આ રીતનો અધકચરો કરી લીધો છે. વધારે ક્રશ નથી કરવાનો. જો તમે વધારે ક્રશ કરશો ને તો જો મગફળી છે ને તો તેમાંથી પાણી નીકળશે, તેલ નીકળવા માંડશે. એટલા માટે આપણે આ રીતનો જ અધકચરો ભૂકો કરવાનો છે. અને ત્યારબાદ લગ્ન પ્રસંગમાં જો આ રીતનું ચવાણાનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તો 4થી 5 મોટી ચમચી જેટલું મેં ચવાણું લીધેલું છે, જે મિક્સ ચવાણું આવે છે ને એ લીધેલું છે. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલા તલ એડ કરીશું અને ત્યારબાદ મેં અહીંયા અડધી અડધી ચમચી જેટલી વરિયાળી અને સૂકા ધાણા લીધેલા છે. સૂકા ધાણાનો ટેસ્ટ ખૂબ સરસ એવો રીંગણાના શાકમાં આવે છે, તે આપણે એડ કરીશું. ત્યારબાદ મેં લીલું લસણ લીધેલું છે. તો અત્યારે શિયાળામાં એ માર્કેટમાં સરસ એવું લીલું લસણ મળી જાય છે અને ના હોય ને તો તમે સૂકા લસણનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું છે, કારણ કે ચવાણું ઓલરેડી સોલ્ટી જ હોય છે. અને ત્યારબાદ મસાલાને એકદમ ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું.
જો મસાલો ખાટો, મીઠો, ચટપટો હોય ને તો જ શાક ખાવાની મજા આવે છે. ને ત્યારબાદ આપણે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર છે ને વધારે એડ કરવાનું છે, જેથી મસાલો જ્યારે ગ્રેવી તૈયાર થશે ને એ ગ્રેવી પણ ધાણા જીરાના લીધે એકદમ ઘટ તૈયાર થાય છે. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું અને એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે જો વધારે તીખું પસંદ હોય ને તો તમે તીખું લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. અને ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું. તો મેં અહીંયા તમે જુઓ દાંડલી હોતે લીલા ધાણાનો ઉપયોગ કરેલો છે કે તેનો ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. તો આપણે લીલા ધાણાનો થોડોક વધારે ઉપયોગ કરીશું અને સરસ રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેશું. જો આ ડ્રાય મસાલો બનાવીને તમે એક મહિના સુધી ફ્રીજમાં પણ રાખી શકો છો અને જ્યારે તમને ઈચ્છા થાય ને ત્યારે તમે શાક બનાવીને, ભરેલું શાક બનાવીને એન્જોય કરી શકો છો. તો સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ ચટપટો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. તો મસાલાને મેં અહીંયા થોડો જેટલો પ્રમાણમાં જોતો હતો ને એટલો જ મેં અહીંયા લીધેલો છે. બાકીનો મસાલો મેં અહીંયા સાઈડ પર રાખી દીધો છે. તેને હું એરટાઈટ ડબ્બામાં પેક કરીને ફ્રીજમાં રાખી દઈશ. તો આ રીતનો મસાલો તૈયાર છે. તો ત્યારબાદ આપણે 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે મસાલાને મિક્સ કરી લેશું. તો આ રીતનો એકદમ લગ્ન પ્રસંગમાં બને ને તેવો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો એકદમ મસ્ત, કેટલો મસ્ત સુપર ટેસ્ટી, મોઢામાં અત્યારથી જ પાણી આવી ગયું ને તેવો સરસ મસાલો બન્યો છે. તો ચાલો હવે આપણે રીંગણાને ભરી લેશું. તો હવે આપણે પાણીમાંથી આ રીતના રીંગણાને લેતા જઈશું. તમે જો એકદમ મસ્ત એવા કૂણા રીંગણા છે, બિલકુલ બીવાળા રીંગણા નથી. તો રીંગણાની પસંદગી હંમેશા આ રીતની જ કરવાની છે, જેથી શાકનો ટેસ્ટ પણ સરસ આવે. અને હવે આ રીતના આપણે આંગળીના મદદથી પ્રેસ કરતા જઈને રીંગણાને ભરી લેવાના છે. તમે તમારા ટેસ્ટ મુજબ ઓછો વધારે મસાલાનો ઉપયોગ કરી શકો છો. તો બંને સાઈડ આપણે મસાલાને કવર કરી લેવાનો છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો હવે ત્યારબાદ આપણે ભર્યા બાદ આ રીતના ઉપરથી પ્રેસ કરી લઈશું, જેથી જ્યારે આપણે વઘાર કરીએ ને ત્યારે મસાલો આપણો બહાર ના નીકળે, એટલા માટે આપણે આ રીતના સરસ એવો મસાલાને પેક કરી દેવાનો છે. તો જો આ જ રીતના આપણે બધા જ રીંગણાને ભરી લેશું.
તો આ રીતના મેં અહીંયા રીંગણાને ભરી લીધા છે. થોડોક મસાલો વધ્યો હતો ને એટલા માટે મેં અહીંયા 2 બટેકા પણ ભરી લીધેલા છે. તો તમે જુઓ, એકદમ મસ્ત એવા આ રીતના જ્યાં સુધી આપણે કટ હોય ને ત્યાં સુધી રીંગણાને ભરી લેવાના છે. જો એકદમ મસ્ત એવા ભરાઈ ગયા છે ને જુઓ. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થવા લાગ્યું છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. જીરું અને રાઈ આપણે સરસ રીતે ચટકવા લાગે ત્યારબાદ તેમાં આપણે હિંગ અને હળદર પાવડર એડ કરીશું. અને ત્યારબાદ મેં 1 ચમચી જેટલું આદુ અને લસણની પેસ્ટ લીધેલી છે તે પણ આપણે એડ કરીશું અને સરસ રીતે સાતળી લેશું. આદુ અને લસણ આપણું સરસ એવું સતળાઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા ડુંગળીની આ રીતની ગ્રેવી કરીને લીધેલી છે તે આપણે એડ કરીશું. તો ડુંગળીની પેસ્ટ એડ કર્યા બાદ મેં અહીંયા ટમેટાની પેસ્ટ લીધેલી છે તેને પણ આપણે એડ કરીશું. ડુંગળી અને જો ટમેટાની આ રીતની ગ્રેવી કરીને લેશો ને એટલે શાક તમારું એકદમ જો રસાવાળું પણ થશે અને એકદમ ગ્રેવીવાળું થશે. રસોઈયા જેવો તમારે સ્વાદ જોતો હોય ને તો આ રીતના ગ્રેવી કરીને જ શાક બનાવજો. અને હવે સરસ રીતે આપણે ગ્રેવીને ઉકળવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું છે કારણ કે જ્યારે આપણે મસાલો બનાવીએ ને તેમાં પણ આપણે નમકનો ઉપયોગ કરેલો છે. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતની ગ્રેવી આપણી તૈયાર છે. તમે જુઓ, એકદમ ઢાબા સ્ટાઇલ આ રીતની ગ્રેવી હોવી જોઈએ. તો ત્યારબાદ તેમાં આપણે 7થી 8 ચમચી જેટલું પાણી એડ કરી દઈશું. માપથી જોઈએ ને તો અડધા વાટકા જેટલું મેં અહીંયા પાણી એડ કરેલું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે આ શાક તપેલામાં છે, પેનમાં છે, બધામાં બનાવી શકો છો. પણ જો ફટાફટ તો શાક બનાવવું હોય ને તો તમે કુકરમાં પણ એક જ વિસલમાં શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો ગ્રેવી સરસ એવી ઉકળવા લાગી છે. તો આ સમય ઉપર આપણે જે રીંગણાને ભર્યા છે ને એને આપણે એડ કરી દઈશું. અને જે આપણે બટેકા ભર્યા હતા એ બટેકાને પણ આપણે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને મીડિયમ ટુ લો ગેસ ઉપર આપણે 2 જ વિસલ થવા દેવાની છે. વધારે વિસલ પણ થવા દેવાની નથી. 2 જ વિસલમાં શાક તમારું સરસ એવું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના હળવા હાથે આપણે મિક્સ કરી લેશું.
તો 2 વિસલ વાગી ગઈ છે. ત્યારબાદ આપણે જે મસાલો બનાવેલો હતો ને એ મસાલો 2 ચમચી જેટલો આપણે ઉપરથી એડ કરીશું અને ફરીથી કૂકરને બંધ કરીને 1થી 2 મિનિટ સુધી એમ રાખીશું, જેથી એકદમ રસો છે ને આપણો ઘટ તૈયાર થશે. તો એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલ અને ગુજરાતીઓનું નંબર 1 ભરેલા રીંગણાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. એકદમ સુપર ટેસ્ટી મસાલા સાથે લગ્ન પ્રસંગમાં બને ને તેવું ભરેલા રીંગણાનું શાક એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરાય તેવું ભલે ભરેલા રીંગણાનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ફક્ત 15થી 20 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું કૂકરમાં આ શાક એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.